મિત્રો, દ્વારકા ટુડેમાં હું રવિ બારા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજરોજ dwarka todayની ખાસ મુલાકાતે દ્વારકાધીશ જગત મંદિરના પૂજારી શ્રી મુરલીભાઈ પૂજારી આપણી સાથે ખાસ ઉપસ્થિત છે અને ખૂબ જ અગત્યના ન્યૂઝ સૌ દ્વારકાધીશના ભક્તો માટે અને યાત્રાળુઓ માટે અને તંત્ર માટે લઈને આવ્યા છે. અમે આપણી સાથે પૂજારી શ્રી છે. પૂજારીશ્રી, થોડા સમય પહેલાં જ્યારે ભારતના વિવિધ મંદિરોમાં જ્યારે પ્રસાદની ગુણવત્તાને લઈને સવાલો ઉઠ્યા હતા, ત્યારે દ્વારકાધીશ જગત મંદિરમાં જે આપણે ભક્તોને પ્રસાદ વિતરણ કરવામાં આવે છે, પૂજારી પરિવાર દ્વારા બનાવવામાં આવે છે, એનો પણ એક એફએસએસઆઈ દ્વારા, એડમિનિસ્ટ્રેશન દ્વારા એક ફૂડ ચેકઅપ કરવામાં આવ્યું હતું. એનો રિપોર્ટ હાલમાં આવી ગયો છે. શું કહેશો આ રિપોર્ટ વિશે અને શું આવ્યું છે?
જય દ્વારકાધીશ. ભગવાન શ્રી દ્વારકાધીશજીને દિવસ દરમિયાન અગિયાર વખત ભોગ ધરાવવામાં આવે છે અને ચાર વખત આરતી કરાવવામાં આવે છે. એટલે ભગવાનને જે કંઈ ભોગ અર્પણ કરવામાં આવે છે એમાં પૂજારી પરિવાર દ્વારા સંપૂર્ણ તકેદારી રાખી અને એકદમ શુદ્ધ ક્વોલિટીનો જે માલ છે એને સામગ્રીને ભોગ એનો તૈયાર કરવામાં આવે છે. આ ભોગ ભગવાન શ્રી દ્વારકાધીશજીના ભોગ ભંડારમાં સમસ્ત પૂજારી પરિવાર દ્વારા જ તૈયાર કરવામાં આવે છે. આ પૂજારી પરિવારમાં અમારા પૂજારી પરિવારની બધી મહિલાઓ આ ભોગ ભગવાનને અર્પણ કરવા માટેની બધી જ તૈયારીઓ ત્યાં ભંડારની અંદર કરે છે. આ ઉપરાંત જે ભગવાનની સામગ્રી તૈયાર કરતા રસોઈયાઓ રસોઈયાઓ છે તે પણ અમારા ગુગળી બ્રાહ્મણ સમાજના જ છે. અને ભગવાનની ભગવાન જે કહેવાય છે કે એ વિશ્વમાં સૌથી ઉત્તમ એને સામગ્રીઓ અર્પણ કરવાની હોય છે, તો આ બધી જ ધ્યાન રાખીને પૂજારી પરિવાર દ્વારા હંમેશા ઠાકોરજીને શુદ્ધ સામગ્રીઓ જ ભોગ તરીકે અર્પણ કરવામાં આવે છે. અને ભગવાન દ્વારા અંગીકાર થયા બાદ આ પ્રસાદ દ્વારકામાં આવતા વૈષ્ણવોને મંદિરમાંથી જ વિતરણ કરવામાં આવે છે. થોડા સમય પહેલાં બધા ઘણા બધા મંદિરોની અંદર જે પ્રસાદનું ચેકિંગ કરવામાં આવ્યું હતું, ત્યારે દ્વારકાધીશ મંદિરના પ્રસાદનું પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું. ભારત સરકાર દ્વારા એફએસએસએઆઈ આ સંસ્થા છે એણે સંપૂર્ણ ધ્યાન રાખી અને ચેકિંગ કરેલું હતું. અને આ ચેકિંગની અંદર ભગવાન જે દ્વારકાધીશજીનો પ્રસાદ દ્વારકાધીશ મંદિરમાંથી જે આપવામાં આવે છે પૂજારી પરિવાર દ્વારા આ પરી આ આ પ્રસાદને એ વન ગ્રેડ મળેલ છે, જે ભગવાન દ્વારકાધીશજીની કૃપા છે અને અમારા સંપૂર્ણ પૂજારી પરિવારની આ જહેમતનું પરિણામ છે.
તો દર્શકો, કહેવા માંગીશ કે દ્વારકા દેવસ્થાન સમિતિ અને પૂજારી પરિવાર જે દ્વારકા જગત મંદિરનું સંચાલન કરે છે અને આખા વર્ષ દરમિયાન જ્યારે લાખો શ્રદ્ધાળુઓ દ્વારકા જગત મંદિરમાં આવતા હોય છે, ભગવાન દ્વારકાના દર્શન કરવા આવતા હોય છે, આશીર્વાદ લેવા આવતા હોય છે, ત્યારે દેવસ્થાન સમિતિ દ્વારા, મંદિર વહીવટદાર દ્વારા અને પૂજારી પરિવાર દ્વારા અને મંદિરથી લગતા સૌરે એજન્સી દ્વારા એક ખાસ તકેદારી લેવામાં આવે છે કે સૌ ભક્તોને સંતોષપૂર્વક દર્શન થાય અને સારી ગુણવત્તાનો પ્રસાદ મળે, જેને એફએસએસઆઈએ પણ ચેકિંગ બાદ એ વન ક્વોલિટીનું સર્ટિફિકેશન આપેલું છે. તો સમગ્ર એજન્સીઓ જે દ્વારકા જગત મંદિરમાં ઇન્વોલ્વ છે એનું ખૂબ જ કામગીરી ખૂબ જ સારી કામગીરી કરવામાં આવે છે અને સૌ ભક્તોને સંતોષકારક એમની વિઝિટ રહે એવી તકેદારી લેવામાં આવે છે. ફરીથી આવા જ રિપોર્ટ સાથે મળતા રહીશું. Thank you. જય દ્વારકાધીશ.